વરણામા પોલીસની બાતમીદારથી બાતમી મળેલ કે રતનપુર ગામે રહેતો બુટલેગર રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ પોતાના ઘરે બહારથી એક અશોક લેલન, જેનો number M P thirteen Z H three nine two ફાઇવમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી ઘરે ઉતારનાર છે. જે બાતમીની જાણ પીએસઆઈ એનજી રાઠવા તથા બીજા પોલીસ માણસોને કરી તાત્કાલિક રેડ કરવા સૂચના આપતા પીએસઆઈ એનજી રાઠવા તથા સ્ટાફના પોલીસ માણસો પંચોના બે માણસો બોલાવી સદર જગ્યાએ રેડ કરતા કરવા જતા રતનપુર ગામના જીલ એસ્ટેટ પાસે સદર બાતમીવાળી ગાડી મૂકી ગાડીનો ચાલક તથા ક્લીનર સીટ બાજુથી રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ નાઓ નાસી ગયેલ અને સદર અશોક લેલન ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચના કાટરિયા તથા બિયર ટીન તથા અશોક લેલન ગાડી મળી કુલ રૂપિયા સત્યાવીસ લાખ અડસઠ હજાર આઠસોનો મુદ્દામાલ સ્થળ ઉપરથી મળી આવતા તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Vraj Vanand, Gujarat Crime News, Varnama.